આજરોજ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે AIMIM પાર્ટીના કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું. તો AIMIM ના પ્રદેશ ઉપાધ્યક્ષ સઈદભાઈ મંસૂરીના વરદ હસ્તે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ડભોઈ, સંખેડા વગેરે સ્થળોથી પાર્ટીના હોદ્દેદારો તથા કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તો બોડેલીના રહેવાસી અને AIMIM ના કાર્યકર્તા એવા ઇલિયાસ બારોટને જિલ્લા પ્રમુખ અને બાબુભાઈ તડવીને તાલુકા પ્રમુખ તરીકે નિમણૂક કર્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં આદિવાસી લોકો, દલિત સમાજના લોકો, મુસ્લિમ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. તો દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે સઈદ મંસૂરી કે જેઓ મુસ્લિમ હોવા છતાં આદિવાસી સમાજના મસીહા તરીકે ઓળખાણ ધરાવે છે. તેઓ કોઈ પણ સમાજના પડખે જરૂર પડે તો ખડે પગે ઊભા રહીને લોકોની મુશ્કેલીઓમાં સહભાગી બને છે. એવા સઈદ મંસૂરીએ આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ બોડેલી તેમજ છોટાઉદેપુરમાં પૂરજોશથી ચૂંટણી લડવાની તૈયારી પણ બતાવી છે. એટલે આ વખતે AIMIM પાર્ટી પણ મોરે મોરા કરતી જોવા મળશે એવી લોક ચર્ચા બોડેલી તેમજ છોટાઉદેપુરના લોકોમાં ચર્ચાઈ રહી છે.
ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન AIMIM પાર્ટીનું છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે ઓફિસને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ કાર્યાલય ખાસ કરીને લોકોની સમસ્યાઓને સુલઝાવવા માટે અને લોકોને મદદરૂપ થવા માટે આ કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લા પ્રમુખ તરીકે ઇલિયાસભાઈ બારોટ, કે જેઓ બોડેલીના છે, અને બોડેલી તાલુકાના બાબુભાઈ તડવી તરીકે બોડેલી તાલુકા પ્રમુખ તરીકે આજે ઘોષિત કરવામાં આવ્યા છે. ઓફિસનું આજે ઉદ્ઘાટન કરીને જેટલા પણ મદદરૂપ થવાય કે જેટલા પણ જરૂરિયાતમંદ વાળા સમાજ છે, એવા દરેક સમાજને મદદરૂપ થવું AIMIM પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારોનું કામ રહેશે. અને આગામી જે બોડેલીની અંદર નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે, એ નગરપાલિકાની ચૂંટણીની અંદર પણ AIMIM પાર્ટી સહભાગી બનશે એવી આપ સૌને હું જાણ કરું છું. સાથે સાથે AIMIM પાર્ટીને આપ દ્વારા, આપના માધ્યમ દ્વારા હું સર્વે બોડેલીની જનતાને તથા છોટાઉદેપુરની જનતાને જણાવવા માંગુ છું કે આપ પણ AIMIM પાર્ટીને સહકાર આપો, તેને પ્રેમ આપો અને પોતાની પાર્ટી સમજીને આ પાર્ટીનો વિકાસ થાય અને આપણા સૌને મદદરૂપ બનીએ એકબીજાને, અને સર્વ જ્ઞાતિ જાતિ ધર્મ ભેદભાવ વિના સૌ ભારતીયો એક મળીને આપણે સૌ ભેગા મળીને આગળ વધીએ એવી આશાઓ સાથે એમઆઈએમ પાર્ટીનું કાર્યાલય આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
આબિદ હુસેન મુલ્લા સાથે CHAKRAWAT NEWS, Chhota Udepur.